સાંજ સાડે છ છ વાગે એક મેસેજ મળેલ હતો કે એક બ્લેક કલરની સ્કોર્પિયો કેનાલમાં પડી ગયેલ હતી સિચ્યુએશનની ગંભીરતા ધ્યાન લઈ વાસના પોલીસ સ્ટેશનના સ્ટાફ અને ગાડી તરત જ ત્યાં ગઈ હતી આ દરમિયાન એક સ્કોર્પિયો કેનાલમાં પડેલી હતી એમાં સર્વત પ્રથમ તો વાસના કેનાલની બંધ કરાઈ ફ્લો ઓછો ઓછા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન વાસના પોલીસ સ્ટેશનના અનામ પોલીસ કોન્સ્ટેબલ મનોજ કુમાર વિનોદભાઈ આસપાસ લોકોની મદદથી આપણી કમરની ભાગે રસ્સી બાંધીને તરત જ કેનાલમાં કૂદી ગયેલ હતો એ અને આ કોન્સ્ટેબલ આપણા સ્કોર્પિયોને કાચ તોડીને આમાંથી માન રેસ્ક્યુ કરવાની પ્રયત્ન કર્યો હતો પણ આમાં કોઈ માણસ હતો નથી અને બનાવ એવું છે કે એમાં ત્રણેક જણા હતા સ્કોર્પિયોમાં જે જેની જો બોડી છે એ બે ગઈ હતી અને રાતમાં ટ્રાફિક એમ ડિવિઝન ટ્રાફિકમાં બીએનએસ ને કલમ ટુ એટી વન રૅશ ડ્રાઈવિંગ થ્રી ટ્વેન્ટી ફોર ફોર અને એમબી એક્ટ એકસો 184 વન એટી ફોર અને વન નાઇન્ટી નાઇન એ મુજબ ગુના દાખલ કરવામાં આવ્યા હતા અને આમાંથી ત્રણમાંથી બે માઇનર હતા અને એક માઇનર નથી હતો એના બે જણાની લાશ સવારે મળી ગઈ હતી અને એકની તપાસ અત્યારે ચાલુ છે કોની ચાલી રહી છે બે સગીર છે એમની લાશ મળી ગઈ હતી એકની વાસના પોલીસ સ્ટેશનની વિસ્તારમાં અને બીજાની વેજલપુર પોલીસ સ્ટેશન મેટ્રો મેટ્રોની નજીક મળી ગઈ હતી અને એક જો આપના માઇનર નથી એની અત્યારે તપાસ ચાલુ છે આખી ઘટનામાં શું સામે આવી ગાડી ક્યાંથી લઈને ગયા હતા સગીર કોણે આપી હતી ગાડી કોની હતી આ છ સાત જણો યુવા આપના સગીર અને ઓગણીસ બીસ વર્ષનો યુવા હતા એને ફોટો પડાવી અને રીલ બનાવી માટે આ બ્લેક સ્કોર્પિયો ભાડે પર લીધેલી હતી હિમાલયન મોલ નજીક એક ટૂર એન્ડ ટ્રાવેલથી એમાંથી એને પેંતીસો રૂપિયાની એક ગાડી ચાર પાંચ કલાક માટે લીધેલી હતી સાહેબ આજે ગાડીનો માલિક એવું કહી રહ્યો છે કે એને એક મિત્રને દર્શન કરવા માટે આપી દીધી ત્રણ ચાર કલાક માટે એ મિત્રએ કોઈ બીજાને આપી છોકરાઓ જોડે પહોંચી મામલો શું આવ્યો અને કે એ લોકોના બી નિવેદન કંઈ લેવામાં આવ્યા છે આ બધું મેટર તપાસ અત્યારે ચાલુ છે ગઈ કાલે ફરિયાદ થઈ ગઈ અને એ આ વિષય તપાસનો વિષય છે

તપાસ પછી મળશે આવી અત્યારે એવું આશંકા છે કે એમને બ્રેક કે સિવાય એક્સલેટર ઉપર પગ પડી ગયો હતો એના માટે સડન સ્પીડમાં થઈ ગઈ હતી ગાડી અને બેરાજમાં પડી ગઈ હતી સગીર બે સગીરમાંથી એક સગીર હતા જો ગાડીને ડ્રાઇવિંગ સીટ પર હતા

કઈ રીતે સગીરને ગાડી આપી હતી કે કોઈ આપણે મેજરને ગાડી આપી હતી એની દિશામાં તપાસ ચાલુ છે આ બધું બધું તપાસનો વિષય છે એટલે કે પ્રાથમિક દ્રષ્ટિ એવી છે કે બે ચાર બે ત્રણ કલાક માટે ગાડી લઈને એમને ફોટો અને રીલ્સ બનાવવા માટે અને ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરીને ફોલોવર્સ વધારવા માટે માટેનું સબ કામ કર્યો હતો કેનાલોની આસપાસના વિસ્તારોની અંદર જ્યારે આ પ્રકારની જોખમી મુસાફરી હોય છે આપઘાતના બનાવો પણ કેનાલની આસપાસમાં બનતા હોય એવા પણ બનાવો બનતા હોય છે પોલીસ કેટલી સતર્કતાથી આ તમામ બાબતો પર ધ્યાન આપશે આમાં તમે જોઈ શકો કે જો કેમેરામાં બધું રેકોર્ડ થયો હતો આપને સીપી સાહેબની માર્ગદર્શન મુજબ જો પણ સીસીટીવી લગાવવાની કામગીરી લગાવવામાં હાથ ધરી છે અમદાવાદ સિટી પોલીસને એમાં કેપ્ચર થયો તો આ કેમેરા નાઇટ વિઝનનું પણ છે તો એક આપના પગલાં એવું છે કે બદમમાં કેમેરા થઈ જશે તો એવી ઓર એવી કોઈ ઘટના છે તો એ સીસીટીવીમાં કેપ્ચર થઈ જાય અને આપના જો બીજા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સવાળા થાય એમની કોઈ અગર કમી નજર આમાં તપાસમાં આવી જાય

આગળ કોને ગાડી આપી એ આ બધું તપાસમાં મળશે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ જાન